નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, એક ખુશખબરી છે કે મુખ્ય સેવિકા વર્ગ 3 ભરતી 2022નું ફાઇનલ સિલેક્શન લિસ્ટ એટલે કે ફાઇનલ કટ ઓફ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ફાઇનલ મેરિટ લિસ્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો જોઈએ આપણે પીડીએફમાં શું છે અને અગત્યની બીજી માહિતી પણ આપણે જોઈ લઈશું કે શું શું સૂચનાઓ આપવામાં આવેલ છે. તો મિત્રો, આ છે આપણું final merit list. Gujarat Panchayat Service Selection Board દ્વારા જાહેર કરવામાં આવેલ છે. ફાઇનલ સિલેક્શન લિસ્ટ ભરતી છે એટલે કે એડવર્ટાઇઝમેન્ટ 14/2/2021-22ની મુખ્ય સેવિકા વર્ગ 3ની ભરતીનું ફાઇનલ રિઝલ્ટ આજે 3/9/2022ના રોજ મૂકી દેવામાં આવેલ છે. મિત્રો, ફાઇનલ કટ ઓફ જોતા પહેલાં આપણે અમુક જે માહિતી મહત્ત્વની છે તે જોઈ લઈએ. મહત્ત્વની માહિતીમાં અમુક મુદ્દા છે તે આપણે જોવા જરૂરી છે, જેમાં 4 નંબરનો મુદ્દો છે કે જેમાં જણાવવામાં આવેલ છે કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને જે તે સંવર્ગમાં નિમણૂક આપતા પહેલાં તેમના જાતિ અંગેના પ્રમાણપત્રો ખરાઈ કરાવી લેવામાં આવશે. એ બધી વિગતવાર માહિતી કઈ જગ્યાએ ખરાઈ કરવાની એ બધી વિગતવાર માહિતી પણ આપેલી છે. હું તમને આની પીડીએફ પણ તમને ટેલિગ્રામ ચેનલ પર મૂકી દઈશ, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જોડાઈ જજો. તો આની પીડીએફ પણ ટેલિગ્રામ ચેનલ પર મૂકી દઈશ, જ્યાંથી ડાઉનલોડ કરી લેજો. આ રીતે એસઈબીસીના ઉમેદવારોને પણ નિમણૂક આપતા પૂર્વે જાતિ પ્રમાણપત્રોની ખરાઈ ચકાસણી નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી ગાંધીનગર ખાતે કરાવી લેવા માટેની કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવેલ છે. જેથી આ ફાઇનલ સિલેક્ટ લિસ્ટમાં સમાવિષ્ટ જે ઉમેદવારો છે એસઈબીસીના, એમને પ્રમાણપત્રોની ખરાઈ ચકાસણી નિમણૂક સત્તાધિકારી દ્વારા એ કચેરી ઉપર કરાવી લેવાની રહેશે અને ત્યારબાદ જ નિમણૂક સત્તાધિકારી દ્વારા સામાજિક અને શૈક્ષણિક પછાત ઉમેદવારોને આપવાની રહેશે. એ રીતે એસસી કેટેગરીના ઉમેદવારો એમને પણ ખરાઈ કરાવી લેવાની રહેશે, તેમજ એસટી કેટેગરીના ઉમેદવારોને પણ ખરાઈ કરાવી લેવામાં આવશે. બીજી જે માહિતી છે એ જોવાની છે કે આ જાહેરાતમાં જે લોકો દિવ્યાંગ છે એ ઉમેદવારો માટે 25 બાય 150 એટલે કે 25 ઓછામાં ઓછા નિર્ધારિત કરવામાં આવેલ છે અને દિવ્યાંગ ઉમેદવારો સિવાયના અને માજી સૈનિક ઉમેદવારો સિવાય માટે 50 ઓછામાં ઓછા, 150માંથી 50 ઓછામાં ઓછા નિર્ધારિત કરવામાં આવેલ છે. તેમજ બીજી માહિતી જોઈએ કે આ જાહેરાતના હેતુ માટેના જે ફાઇનલ સિલેક્શન લિસ્ટ એટલે કે કટ ઓફ માર્ક્સ પણ નીચે મૂકી દેવામાં આવેલ છે. તેમજ આ વેબસાઇટ આપેલી છે. આ વેબસાઇટ પરથી તમારે રોજ પોતાની વેબસાઇટ જોતા રહેવાનું રહેશે, કારણ તેમજ પોતાનું ઈમેલ આઈડી પણ તપાસવાનું રહેશે, જેથી કરીને કે મંડળ દ્વારા ઉમેદવારી કાયમી જે જણાવવાની રહેશે અંગેની જાહેરાત અને કાર્યક્રમ તારીખ, સ્થળ અને સહિત મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે જિલ્લા ફાળવણી ઉમેદવારોનો ક્રમ આવે ત્યારે જ તે સિલેક્શન કેટેગરીની ખાલી જગ્યા ઉપર મેરિટના ક્રમ આધારે કરવામાં આવશે. તો એની જે આગળની જે તારીખ આપવામાં આવશે આ વેબસાઇટ ઉપર આપવામાં આવશે.
તો આ કટ ઓફનું રિઝલ્ટ છે, જેમાં કુલ ટોટલ 20 પાનાની પીડીએફ છે, જેમાં તમે જોઈ શકો છો આમાં લાસ્ટ પેજમાં કટ ઓફ માર્ક્સ પણ આપેલા છે. એ આપણે કટ ઓફ માર્ક્સ પણ જોઈ લઈએ. તો જોઈએ અહીંયા કટ ઓફ માર્ક્સમાં કેટલાય અટકેલું છે. જનરલ ફિમેલમાં 97.77, તેમજ એસટી ફિમેલમાં 81.080 અને દિવ્યાંગમાં 26.20, તેમજ એસસી ફિમેલમાં 94.12, એસઈબીસી ફિમેલમાં 92.080 એ અટકેલું છે. તો મિત્રો, આ હતી માહિતી. ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જાઓ. આ પીડીએફ પણ ત્યાં મૂકી દેવામાં આવશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.